નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું જમીનમાં ઓર્ગેનિક તત્વોનું મહત્વ. ઓર્ગેનિક તત્વો જમીનની તંદુરસ્તીનું નંબર વન રહસ્ય છે, પરંતુ હાલમાં જમીનમાં તેની માત્રા ઝીરો પોઈન્ટ ત્રણ ટકાથી ઓછી થઈ રહી છે. જેમ તમે તમારા પરિવારનું પોષણ કરો છો તેમ જમીનને પણ નિયમિત પોષણ આપો, કારણ કે ઓછા ઓર્ગેનિક તત્વો જમીનને નબળી બનાવે છે. ખાતર આપ્યા પછી પણ પાક નબળો દેખાય છે. જેમ કોઈ બાળકને પોષણ વગર ફક્ત બિસ્કિટ ખવડાવવું. છાણિયું કે કોમ્પોસ્ટ ખાતર જમીન માટે સંપૂર્ણ ભોજન છે, જે જમીનને ત્રણ ગણો વધારે સમય સુધી પાણી અને પોષણ સાચવી રાખવામાં મદદ કરે છે. જેમ તંદુરસ્ત શરીર તાકાત સાચવી રાખે છે. ગ્રીન મેન્યુર પદ્ધતિ અપનાવવાથી જમીનને મળે છે નવી તાકાત. જમીનને પણ જોઈએ છે બદલાવ. પાકોમાં વિવિધતા લાવીને જમીનની તંદુરસ્તી અને ઉપજ બંનેમાં કરો વધારો. કેમ કે ઓર્ગેનિક તત્વો વધારવાથી જમીન ફળદ્રુપ બને છે અને પાકના ઉપજમાં પણ મોટો વધારો જોવા મળે છે. હવે આપણે જાણીએ જમીનમાં ઓર્ગેનિક તત્વો માટે રોકાણના ફાયદા. સૌપ્રથમ છાણિયું, કમ્પોસ્ટ, ગ્રીન મેન્યુર ખાતરનો ઉપયોગનો ખર્ચ આવે ન્યૂનતમ, જેની સામે ફાયદા અનેક. ખાતરની બચત થાય, જેમ કે જૈવિક કાર્બન અને પોષક તત્વો સંતુલિત રહે, રાસાયણિક ખાતર પરની નિર્ભરતા ઘટે છે. માત્ર પૈસાની જ બચત નહીં, જમીનની તંદુરસ્તી સુરક્ષિત, ખેતી ટકાઉ અને પાકનું સ્વાસ્થ્ય લાંબા સમય સુધી સારું રહે છે. તો સમજી લો, ઓર્ગેનિક તત્વો એટલે કે જમીનની સાચી તાકાત. તો ચાલો આજે આપણે જાણ્યું ફાર્મોજી કે ફંડેમાં જમીનમાં વધુ ઓર્ગેનિક પોષક તત્વો શા માટે જરૂરી છે. સૌપ્રથમ જમીનનું સંતુલન જળવાય. છાણિયું અથવા કોમ્પોસ્ટ ખાતર, ગ્રીન મેન્યુર અને પાકની ફેરબદલીથી જમીન કાર્બન અને પોષક તત્વો સંતુલિત રહે છે, જેથી રાસાયણિક ખાતર પર આધાર ઘટે છે. જમીનની ફળદ્રુપતા અને ભેજ જળવાય. વાવેતર પહેલા આઠથી દસ ટન પ્રતિ એકર ઓર્ગેનિક ખાતર આપવાથી જમીન લાંબા સમય સુધી પાણી અને પોષણ જાળવી રાખે છે. સસ્ટેનેબલ ખેતી, કવર ક્રોપ અને ઓછા રસાયણ ઉપયોગથી જમીનની શક્તિ અને પાકનું આરોગ્ય લાંબા સમય સુધી સુરક્ષિત રહે છે. હાઈફાર્મનું સૂચન છે કે ખાતર આપતા પહેલા હાઈફાર્મના કૃષિ સલાહકારની સલાહ અવશ્ય લો. ધન્યવાદ.